જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક વેગનર ગાડી વેચવા માટે આવેલ છે. Maruti Suzuki Wagonr ગાડી છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2005નું મોડલ છે. સાચવેલી ગાડી છે. પેટ્રોલ કાર રહેશે, પ્યોર પેટ્રોલ કાર છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સાવ ઓછી કિંમતમાં મિત્રો ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ફક્ત 99,000 રૂપિયામાં મિત્રો આ વેગનર આપવાની છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, પ્યોર પેટ્રોલ કાર, વીમો ચાલુ, એસી ચાલુ. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં પેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે વેગનર ગાડી ખરીદવી હોય, માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં મળશે જોવા, તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે અને તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો ગાડી ઉપર એક સ્પેશિયલ ઓફર રાખવામાં આવી છે. આપણો આ વિડીયો જોઈને તમે જો ગાડી ખરીદશો તો તમને આરટીઓ ટ્રાન્સફર ફ્રીમાં કરી આપવામાં આવશે. આ ઓફર રાખવામાં આવેલી છે. આ વિડીયો જોઈને તમે ગાડી ખરીદશો તો આ ઓફરનો લાભ તમે મેળવી શકશો અને આ ઓફર ફક્ત 31 ડિસેમ્બર સુધી જ મર્યાદિત છે. તમારે જો ગાડી ખરીદવાની હોય તો તમે વહેલી તકે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ મિત્રો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ વેગનર ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ગાડીના માલિકના નંબર મળશે. હાર્દિકભાઈ નામ છે, માલિકનું નામ હાર્દિકભાઈ છે. ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે 70699 45570વાળા તે હાર્દિકભાઈના નંબર છે. તમે હાર્દિકભાઈને ફોન કરી વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. 2005ના મોડલની વેગનર છે. 2029 સુધી આરસી બુક ચાલુ છે, આરસી ચાલુ છે. તેમજ સેકન્ડ ઓનરની ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર, વીમો ચાલુ છે, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે, બધું જ ચાલુ છે, બધી સિસ્ટમ. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત 99,000 રૂપિયા, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કિંમત વિશે જણાવી દો તો કિંમત 99,000. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર મહેસાણા જોવા મળી રહેશે હાર્દિકભાઈ પાસે. તમે હાર્દિકભાઈનો કોન્ટેક કરી શકો છો. હાર્દિકભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને હાર્દિકભાઈના નંબર મળી રહેશે. તમે તેમને કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.